નમસ્કાર દર્શક મિત્રો, INDIA 24 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડા વિસ્તારના તળાવમાં મગરો જોવા મળી. ફરેણી રોડ ઉપર ખાડા વિસ્તારમાં તળાવમાં બે મગરો જોવા મળી. વરસાદી પાણીમાં તણાઈ આવી હોવાનું અનુમાન. ખાડા વિસ્તારમાં તળાવમાં મગરો આવી ચડતા સ્થાનિકોમાં ભય. મગરો તળાવમાં આવી ચડતા સ્થાનિકોના ટોળા ઉમટ્યા. ધોરાજી ફોરેસ્ટ વિભાગ સ્થળ ઉપર પહોંચી મગર પકડવા કામગીરી હાથ ધરી. Reporter Jagmal Suva, India 24 news, Dhoraji.
નામ?
ઉકાભાઈ પરમાર. ફરેણી રોડ ઉપર ખાડા વિસ્તાર આવેલો છે, એમાં મગર આવેલી છે. ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈ ગયા તો કોઈ કાંઈ નિકાલ નથી આવતો. કાયમ માટેનો આ રહેણાંક કરી લીધેલું છે.
કેટલા સમય થયા છે?
ખાસ કરીને કેટલા સમયથી છે?
તો 4-5 દિવસથી સમયથી છે.
જે ખાડિયા વિસ્તારમાં આશરે કેટલા મકાન આવેલા?
ખાડિયા વિસ્તાર 30-35 મકાન આવેલા છે.
કેવી તકલીફ પડે છે?
મગરમાં છોકરાઓને નાહવા ધોવાની, બૈરાને કપડાં ધોવાની તકલીફ બહુ મોટી પડે છે.
કેટલી મગર હશે?
અંદાજે ચારેક છે.
અધિકારીને જાણ કરી હતી, શું કીધું?
આ ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈને વયા જાય છે.
મારું નામ ઉષાબેન છે ને અમે અહીંયા ઓલો ખાડા વિસ્તારમાં રહીએ છીએ, ફરેણી રોડ. અહીંયા ગાડી અમારા નાના નાના છોકરા છે ને કેટલી વાર ફોન કર્યો તો આવતા નથી ફોરેસ્ટ ખાતાવાળા, બરોબર ને? આવી આવીને વયા જાય છે.
ખાસ કરીને તમારા ઘર સામે જે નદી,
મારા ઘર સામે મારા નાના નાના છોકરાઓના છોકરા છે અહીંયા ગાડી ને અમારા જનાવર છે, બે પાડિયું છે.
શું તકલીફ પડે છે બેન?
અરે અહીંયા ગાડી અમારા એક મગરી, બે ત્રણ મગરું આવી ગઈ છે ને અહીંયા ગાડી હેરાન કર્યા રાખે છે. સાંજે છોકરાઓને રાતે આખી રાત જાગે છે છોકરા.
આ વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અહીંયા ગાડી હશે કેટલા બવડા, કેટલા 70-80 જેવા મકાન છે અમારે.
તમે બોલી જાઓ ને ભાઈ.